Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. ફ્રેન્ડ્સ, હવે શ્રાવણ મહિનો શરૂ થશે તો ફરાળમાં પણ અલગ અલગ વેરાયટી જોશે. તો આજે હું સ્પેશિયલ તમારા માટે લઈને આવી છું ફરાળી આઇટમ, ફરાળી પેટીસ. તો ચાલો જોઈ લઈએ એકદમ ઝડપથી ફરાળી પેટીસ કઈ રીતે બને છે. સૌથી પહેલાં આપણે ફરાળમાં ખવાતી એવી મીઠી ચટણી અને લીલી ચટણી એ બંને બનાવશું. તો મીઠી ચટણી માટે મેં અહીંયા ખજૂર અને આંબલી બંનેને ઉકાળી અને બ્લેન્ડ કરીને લીધેલા છે. એની અંદર 2 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું, સ્વાદ પ્રમાણે મીઠું. બસ, બીજા કોઈ મસાલાની અંદર એડ કરવાની જરૂર નથી. આ ચટણીનો એમ જ ટેસ્ટ ખૂબ જ ડિલિશિયસ આવે છે. ઓ સોરી, વચ્ચે વચ્ચે મારી બેબી થોડી થોડી ડિસ્ટર્બ કરે છે, બટ કાંઈ વાંધો નહીં. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આવી જ રીતે મારું મોટિવેશન વધારવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને અવનવી વેરાયટી તમને જલ્દીથી શીખવા મળે એના માટે બેલ આઇકન પર ક્લિક કરજો. સાથે સાથે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર અને લાઇક પણ કરજો. હજી બીજી ઘણી બધી અવનવી વેરાયટીઝ તમારા માટે હું લઈને આવીશ, ફરાળી આઇટમ પણ. તો ચાલો, આપણે ચટણી છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. એક વાટકો જેટલા તીખા પણ નહીં અને મોડા પણ એવા મીડિયમ મરચાં મેં સુધારીને લીધેલા છે. એમાં સાથે એડ કરું છું અડધા વાટકા જેટલા ખારા બી. તમારી પાસે ખારા બી અવેલેબલ ન હોય તો તમે કાચા બીનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું અને એમાં હું 2 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. હવે બી નાખેલા છે એટલે બરાબર પહેલાં એને પેસ્ટ બનાવી લેશું. જુઓ, આ પેસ્ટ આપણી રેડી છે. હવે એની અંદર હું ધાણાભાજી અને લીંબુ બંને એડ કરીશ. તમારી પાસે ફોદીનો હોય તો તમે એ પણ એડ કરી શકો છો, પણ અત્યારે હું ફોદીનો છે સ્કીપ કરું છું, એટલે ખાલી ધાણાભાજીનો એડ કરીશ. એની અંદર હું એડ કરીશ થોડી સુધારેલી ધાણાભાજી અને એને ફરી પાછું આપણે એક વખત એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનાવી લેશું અને એને બ્લેન્ડ કરી લઈશ. જુઓ, આપણી ચટણી છે એ ગ્રીન ચટણી રેડી છે, એકદમ ટેસ્ટી ને એકદમ હેલ્ધી એવી ઘરની ફ્રેશ ગ્રીન ચટણી રેડી છે. હવે એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટેનો કોઈ ચાર્જ નથી, એ તમે ફ્રી ઓફ પણ ઇઝીલી કરી શકો છો. તો જો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અને અવનવી વાનગી તમારે જો રોજ શીખવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. હવે આપણે પેટીસ બનાવવાની છે, તો એના માટે સૌથી પહેલાં હું બટેટા બાફીને લઉં છું અને એને હવે હું મેશ કરું છું. એકદમ સરસ મેશ થઈ જાય પછી એની અંદર બટેટાનો આપણે એ ટાઈપનો બેટર, મતલબ લોટ બાંધવાનો છે કે એ પાણી ન મૂકી દે, મતલબ કે ઢીલો નહીં. બટેટામાં સમાય એટલી હું તપકીર એડ કરીશ. એટલે અત્યારે મેં જે બટેટા લીધેલા છે એ 15 નંગ જેટલા સાવ નાની સાઇઝના બટેટા લીધેલા છે. એની અંદર હું 4 ચમચા જેટલી તપકીર એડ કરું છું. કોઈ 2 પર્સન માટે તમારે જ્યારે ફરાળી આઇટમ બનાવવી છે તો એના માટેનું આ પરફેક્ટ માપ છે. પછી સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરીશ અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેશું બટેટાનો.
પેટીસ માટેનો જ્યારે આપણે લોટ બાંધીએ છીએ તો એની અંદર પાણી એડ કરવાની જરૂરત જ નહીં પડે, because બાફેલા બટેટા છે એટલે આપણે એની અંદર તપકીર એટલું જ નાખશું જેટલું એ બટેટા શોષી શકે, એબ્ઝોર્બ કરી શકે, એટલું જ તપકીર એમાં નાખવાનું કે બટેટામાં રહેલું જે મોઇશ્ચર છે, પાણી છે, એ તપકીર શોષી લે, એટલે આપણો એકદમ સરસ સોફ્ટ લોટ બંધાઈ જશે. અને પછી એમાં થોડું તેલ નાખી 2 ચમચી જેટલું તેલ એડ કરી અને એને એકદમ સરસ હું ટૂપી લઈશ. પહેલાં આપણો પેટીસ માટેનો બટેટાનો જે લોટ છે એ એકદમ સરસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવો એકદમ સરસ ડિલિશિયસ આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે તમારી પાસે ઘરમાં જે પણ મોલ્ડ અવેલેબલ હોય એ શેપની તમે પેટીસ બનાવી શકો છો. જો તમારી પાસે એક પણ મોલ્ડ અવેલેબલ ના હોય તો તમે રાઉન્ડ શેપમાં પણ પેટીસ કરી શકો છો. મારી પાસે અત્યારે હાર્ટ શેપનો એક મોલ્ડ અવેલેબલ છે, જેની અંદર હું હાર્ટ શેપની પેટીસ બનાવીશ. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવી હાર્ટ શેપની પેટીસ બનીને રેડી થઈ છે. આ જ રીતે હું આ જ શેપમાં બધી પેટીસ બનાવી લઈશ અને એક મારી નાની બેબી માટે રાઉન્ડ શેપમાં પણ પેટીસ બનાવું છું, જેની અંદર હું સ્માઇલી ફેસ બનાવું છું. વેલણની મદદથી બે બાજુ હોલ કરી અને ચાકાની મદદથી નીચે સ્માઇલી ફેસ બનાવીશ. આ રીતે એક સ્માઇલી ફેસ પણ બનાવી લઈશ. પેટીસની અંદર તમને જે પણ શેપ પસંદ હોય એ શેપ તમે એની અંદર આપી શકો છો. હવે બધી પેટીસને એક પ્લેટની અંદર ગોઠવી લઈશ અને હવે એને આપણે સેલો ફ્રાય કરશું. ડીપ ફ્રાય નથી કરવાની, because આપણે છે એ થોડું હેલ્ધી વર્ઝન કરવું છે, તો એને ડીપ ફ્રાય કરવાની જરૂરત નથી, એને આપણે સેલો ફ્રાય કરશું. એના માટે સૌથી પહેલાં કોઈ પણ એક સોસપેન અથવા તમારી પાસે તવો લોઢી હોય તો એ પણ તમે યુઝ કરી શકો છો. અત્યારે હું એક સોસપેનની અંદર હું 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરું છું અને મારા પેનની અંદર એકદમ ઇક્વલી બધી સાઈડ તેલ આવી જાય એ રીતે હું ચમચીની મદદથી સ્પ્રેડ કરી લઈશ. અને પછી મારી પેટીસ બધી જે બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ એકદમ પરફેક્ટ શેપમાં બધી પેટીસ બનીને રેડી થઈ ગઈ છે. એને હું સોસપેનની અંદર ટર્ન બાય ટર્ન એમાં એડ કરીશ અને બધી પેટીસ સોસપેનની અંદર એડ કરી લીધા પછી એને હાઈ ફ્લેમ પર જ થવા દેવાનું, વચ્ચે ટચ નથી કરવાનું. થોડી થોડી વારે હા તમે સોસપેનને હલાવી શકો છો, એટલે નીચેથી એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ જાય. એક વખત નીચેથી એકદમ સરસ પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી તમે એને ચમચાથી અથવા તવીથાની મદદથી પલટાવી અને પહેલાં બીજી સાઈડ ફરતું તેલ લગાવી ચમચીથી અને એને પલટાવીને બીજી બાજુ પણ શેકી લેવાની. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ ગોલ્ડન બ્રાઉન આપણી એક સાઈડથી પેટીસ છે એ બનીને રેડી થઈ ગઈ છે. આ જ રીતે બીજી સાઈડ પણ આપણે શેકી લેશું. બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ જાય, થોડી ચૂમકી પડી જાય એટલે એકદમ સરસ પરફેક્ટ આપણી પેટીસ છે એ સેલો ફ્રાય થઈ ગઈ છે. હવે આ જ પેટીસને તમે ડીપ ફ્રાય કરશો તો તમને એટલું ખાવાની મજા નહીં આવે, એના કરતાં સેલો ફ્રાય કરશો તો બેટર વે છે કે હેલ્ધી પણ થશે, ઓઇલ ફ્રી પણ બની શકશે અને ટેસ્ટમાં તો ડિલિશિયસ લાગે છે. એને તમે ડાયરેક્ટ પણ ચટણી સાથે ખાઈ શકો છો ડીપ કરીને, અને તમારે કોઈ એને ચાટના ફોર્મમાં ખાવું છે તો એ પણ ખાઈ શકશો. હવે ચાટના ફોર્મમાં કઈ રીતે એ મેં લાસ્ટમાં તમને બતાવેલું છે. તો આ જ રીતે બધી પેટીસ પહેલાં આપણે બનાવી લેશું અને હવે એને ચાટના ફોર્મમાં આપણે સર્વ કરીએ.
ચાટ માટે હું પેટીસના નાના નાના આ રીતે પીસ કરી લઈશ. 4થી 5 પેટીસના આ રીતે નાના નાના પીસ કરી અને પ્લેટની અંદર રેડી કરીશ. એના ઉપર ગ્રીન ચટણી, જે આપણે ગ્રીન ચટણી પહેલાં બનાવેલી છે, એ એડ કરશું અને પછી એની ઉપર મીઠી ચટણી, આપણી ખજૂર આમલીની જે ચટણી છે એ એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. અને ડેકોરેશન માટે મસાલાવડા બી જે ઘરના જ બનાવેલા છે, વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એ એડ કરશું. તો તૈયાર છે આપણું ડિલિશિયસ એવી હેલ્ધી પેટીસ, ફરાળી પેટીસ અને ચાટ, જેને આપણે ફરાળી ચાટ કહી શકીએ. આ ફરાળી ચાટની ડીશ જોઈને મારા મોઢામાં તો પાણી આવી ગયું છે, હવે તો વેઇટ પણ નથી થતો મારાથી. તો ચાલો આજે આ ફરાળી ચાટને એન્જોય કરીએ. ફરી મળીશું એક નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો. મહાદેવર ટુ ઓલ.